દરેક સમાજ હોળીની અલગ અલગ રીતે ઉજવણી કરતું હોય છે, ત્યારે ભોઈ સમાજ દ્વારા પણ હોળીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. Gir સોમનાથમાં ભોઈ સમાજ દ્વારા વર્ષો જૂની પરંપરા પ્રમાણે ઉજવણી કરવામાં આવી. ભૈરવનાથ દાદા સાથે હોળીની ઉજવણી કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે અહીં નિસંતાન દંપતીઓ ખાસ માનતા રાખવા આવે છે. માત્ર એક વર્ષની અંદર ભૈરવ દાદાના આશીર્વાદથી તેઓના ઘરે કિકિયારીઓ ગુંજે છે. મહિના અગાઉથી જ ભૈરવ દાદાની મૂર્તિ બનાવવાની કામગીરી શરૂ કરી દેવાય છે. આ મૂર્તિ ઇકો ફ્રેન્ડલી હોય છે, જેથી પર્યાવરણને પણ નુકસાન ન થાય. અલગ અલગ ગ્રુપને આ અંગે જવાબદારી સોંપવામાં આવે છે. જેમને સંતાન પ્રાપ્તિ થાય તેઓ પોતાની માનતા પૂર્ણ કરવા અહીં આવે છે. હોળી અને ધૂળેટી તેમ 2 દિવસ અહીં મેળા જેવો માહોલ હોય છે.
અમારા વેરાવળ ભોઈ સમાજ જે દરિયા કિનારા ઉપર વસેલ છે, અમારા મોટાભાગનો સમાજ દરિયા કિનારે જ વસેલ છે અને અમારે દરેક સમાજમાં કંઈક ને કંઈક પરંપરાઓ વર્ષોથી હાલી આવે છે. એમાં અમારા વેરાવળ ભોઈ સમાજની અંદર મને અમારા બાપ દાદાના વાયકા મુજબ યાદ છે ત્યાં સુધી 350 વર્ષ પૂર્વે તો આ કાળ ભૈરવની પ્રતિમાનો જે ઉત્સવ જે અમારો સમાજ મનાવે છે એનો ઇતિહાસ અમારી પાસે સામે બાપ દાદાથી સાંભળી આવે. છતાં પણ અમારી પાસે ફાનસ યુગની 105 વર્ષ જૂની ફોટોગ્રાફ પણ છે કે જે અત્યારે વીજળી પણ નથી. હું આપને જણાવું છું કે જે આ કાળ ભૈરવ દાદાની જે પ્રતિમા બનાવવામાં આવે છે તે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી રીતે બનાવવામાં આવે છે. આના માટે એક મહિના પહેલાંથી એની તૈયારી કરવામાં આવે છે. અલગ અલગ ગ્રુપ મંડળો દ્વારા અલગ અલગ જવાબદારી સ્વીકારવામાં આવે છે. એમાં માટીકામ, પછી છાણ, પથ્થર આવી જે ઇકો ફ્રેન્ડલી વસ્તુ છે કે જે કુદરતી નર્સિંગ વસ્તુ છે એનો ઉપયોગ કરી અને જે ફાગણ સુદ પૂનમ છે ને એક દી આગળથી એની બનાવવાની શરૂઆત કરવામાં આવે છે અને અલગ અલગ ટીમો દ્વારા જે બનાવેલી એની જે જવાબદારી સોંપેલી છે એના દ્વારા એનું નિર્માણ કરવામાં આવે છે. આજુબાજુના જે વિસ્તારોમાં વર્ષોથી અમારી પરંપરા સાથે આખો Gir Somnath જિલ્લો જોડાયેલો છે કે જે આનું કાળ ભૈરવ દાદાનું જે મહત્વ એટલું છે કે તે નિસંતાન દંપતી જે પોતાની હૃદયપૂર્વકની જે માનતા માને છે અને કાળ ભૈરવ દાદા આગળ ખોળો પાથરે છે અને કાળ ભૈરવ દાદા છે એની મનોકામના પૂર્ણ કરીને શેર માટે એની ખોટ પૂરી કરે છે. અને જ્યારે પણ આવા દંપતીઓની આ મનોકામના પૂર્ણ થાય છે ત્યારે તે લોકો વાજતે ગાજતે ઢોલ નગારા શરણાઈ સાથે બાપાના આયડા છે, ખજૂર, ધાણી જેવો પ્રસાદ જે આપણી પરંપરા મુજબનો હોય છે એ લઈ અને પોતાની માનતા પૂર્ણ કરીને સંતોષની લાગણી અનુભવે છે.
જેટલી આસ્થા ભગવાન શિવ ઉપર, સોમનાથ ઉપર છે, એટલી જ આસ્થા લોકો ભૈરવનાથ દાદા ઉપર રાખે છે અને પૂરા શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ લોકો આવે છે અને દર્શનનો લાભ છે. મધ્યરાત્રિ મોડી સુધી ખૂબ મેળાની જેમ લોકો આવે છે. આજુબાજુના વિસ્તારના, ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આવે છે અને ખૂબ શ્રદ્ધાથી, ઉત્સાહથી, એક આનંદનું વાતાવરણ અને એક વિશેષ આકર્ષણની જેમ અને શ્રદ્ધા સાથે, માત્ર મેળો નહીં પણ એક શ્રદ્ધાના સાથે પોતે આટલી ભીડ વચ્ચે લાખોની મેદનીઓમાં પધારે છે અને દર્શનનો લાભ લે છે.